શાબાશ.
એક ખૈરું બે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડની મોર્નિંગ. આજે આપણે કેટલા વાગ્યા છે? 10 વાગ્યા છે ને આજે થઈ ગયું થોડુંક મોડું, તો અત્યારે હું હવે પૂજા કરવા જાઉં છું. અને આજે પીવું ચટણી બનાવશે. આજે બધું એમ પપ્પા ગયા છે ભુજ દવાખાને બતાવવા, અને આજે બતાવવાનું એટલે કે શું કહે સમોસા બનાવવાનું આજે બધું કામકાજ પીવું ઉપર છે. એટલે આજે જો કે એને પહેલાં કર્યું છે એટલે એને વાંધો નહીં આવે. ચાલો ત્યારે આપણે મંદિરે જઈએ, દર્શન કરતા આવીએ.
તમારે કરવાનું હોય તો તમને કેવડો વાંધો આવે?
મને તો આવડતું જ નથી ને કંઈ.
આ કેમ ચાલુ નથી?
શાબાશ.
સોઈ આવે છે.
શોર્ટ ના આવે, તણખો આવે છે, તણખો ઉડ્યો ને એ સ્વિચમાં થાય.
હા, જો અહીંયા ચાલુ કરો ને પછી આ ચાલુ કરો.
હું એડીશ નહીં, તને મંદિર જવું છે. ના આવે એ બી બી ભડકી કે બીજું કંઈ નથી.
ના, આમાં ઝાટકા એમાં એવું હતું કે આ સ્વિચ આમ હતી કા, તો આમે એમ કર્યું તો મને ઝાટકો આવ્યો.
કેસા લગે ઝાટકા?
જીગરા, આમાં આવે છે, આ આવે.
તું ઉપર ચડી જાય પેલા. હવે હવે આવે છે, હવે આવે છે.
ના.
એટલે તું જમીનને અડેસ ને એટલે.
હું તો કહું છું આ.
હા, ખુરશી ના ના કોની પર બેસે નહીં આવે. પીવું અત્યારે આ શું રોટલી છે કે રોટલો છે?
રોટી.
રોટલી વઘારેલી બનાવે છે. This is દૂધ. ને બીજું શું હતું? શું કહેતી હતી રોટલી? બીજું ખીચડી વઘારેલી.
ખીચડી. ખીચડી વઘારીશ તો વઘારીશ.
હમ.
ખીચડી.
હા, તો આજે જાઉં છે પર, કેમ કે આ ઘણા મોટા થઈ ગયા છે વાળને, ખરાબ લાગે, મજા નથી આવતી, એટલે કપાવી નાખું ને મસ્ત સેટિંગ થઈ જાય. વાળ ટૂંકા કરાવી નાખું. મને કંટાળા આવે, આવડા મોટા વાળ ઘણા મોટા લાગે છે, એટલે મસ્ત સેટિંગ કરાવી વાળની. અને બસ આજે રાપણ બીજું બે ચાર કામ છે પતાવેલું આજે. બાકી કેજો આ વાળ કેવા લાગે છે. એક આનું કહેજો, આ જોઈ લો વાળ, અને પછી એમણે કટિંગ કરાવવાનું કયા સારા લાગે છે એ જ એક તમે કોમેન્ટમાં જણાવજો. આમ એવું થાય છે કે હું ઘણીવાર શું ધીમે બોલવાનું ચાલુ કરી નાખું, ભૂલી જાઉં છું, પછી યાદ આવે છે કે ધીમું બોલવાનું ફૂલ બોલવાનું છે. આમાં ધીમે ધીમે મારું વોલ્યુમ મારે ઇન્ક્રીઝ કરવું પડશે, કેમ કે બોલવામાં જ ઘણો ધીમો છું. ને આજે શું કહેશ?
નાસ્તો કરવા હાલો.
નાસ્તો કરો હાલો.
એસિડિટી, ગેસ, અત્યારે તકલીફ વધી ગઈ બધી.
એ કાંઈ નહીં, આ એસિડિટી ગેસ ની નથી હવે.
તો એવું છે?
મને મજા નથી એની.
કેટલા વાગ્યા છે? વાગ્યા છે, વાગ્યા છે.
9:30 વાગે છે, હું તમને કહી દઉં, હાલો.
9:30 વાગી ગયા છે.
નાસ્તો કરવા હાલો, પછી મોડું થાય છે કામનું.
એ ભલે, લો. આ છે ડ્રેગન ફ્રૂટ. હા, નવી હેરસ્ટાઈલ જે અત્યારે કરાવી. આ હેરસ્ટાઈલ ઓલી હેરસ્ટાઈલમાં કઈ સારી લાગે છે જે કોમેન્ટમાં જણાવજો. મને તો વધારે સારી લાગી, પછી તમે મને જણાવજો કોમેન્ટમાં. આપણે રાપરથી હવે નીકળી છીએ કામ પતાવીને, વસ્તુ લેવાની તે લેવાઈ ગઈ છે ને હવે આપણે નીકળીએ. બહાટી કરતી બાઇકમાં જાય છે, અહીંયા કને ગોલાઈ છે છતાંય એવરો લેવા જાય છે. ચાલો આપણે ધીમે ધીમે ઘરે પહોંચી એમાં દીવારે. અહીંયા કને થોડી વાર પહેલાં વરસાદ પડી ચૂક્યો છે, તમે જોઈ શકો છો. તો આ આપણી હેરસ્ટાઈલ છે. એટલે પહેલાં જે જેલ નાખી નથી ઘરે આવીને, ને આજે વિચાર છે લીંબુ ખેરવાનો વિચાર છે. તો લીંબુ બધા ઝાડને ડગાવવું છે ને જોઈએ કેટલા લીંબુ પડે છે. તો ચાલો આપણે લીંબુ પાડી ને પડશે, 100% પડશે એમ.
એમાં ઝાડવું બટકી ગયું ને તો તમારા પપ્પા વારો કાઢશે. એક ખૈરું, બે.
કેટલા ખરે?
એક, બે, ત્રણ, ચાર.
જરીક ડગ્યું, ચાર લીંબુ પડી ગયા.
વેણો વેણો જીગર.
આ બાજુ ચાર પડે.
ઓ બાજુ કાંઈ નહીં પડ્યા હોય.
આ બાજુ તો આ પાંચ લીંબુ મળ્યા છે.
સવારે 10-12 પડ્યા હતા.
14, 14.
14 હતા.
હા, 14 પડ્યા એટલે ઉઠીને 14 થઈ ગયા હતા.
હા, 14 હતા. એક દીના 14 ઉતરે. હજી અત્યારે ચાર પાંચ ઉતર્યા. હજી એક, બે, ત્રણ, ચાર, પાંચ. જો એટલા બધા લીંબુ આવી ગયા.
10 લીંબુ ખર્યા છે, પડ્યા છે.
ને 12, 13, 14 સવારે હતા.
એટલે ટોટલ 14 ને 10 24 ને 24 એક ને બીજા બે ચાર સવાર ઉપાડે, રોજના 30 લીંબુ પડે છે. 24 કલાકમાં 30 લીંબુ આવે છે.
અત્યારે સાંજના 4 વાગ્યા છે. આપણો કોફો રેડો થઈ ગયો છે. કોફો તો કોફો પીએ છીએ. તો ગરમા ગરમ કોફી છે અને મને છે જરાક રકાબીમાં અને કપમાં ફાવતી નથી, એટલે આપણે છે ને રકાબી કપમાં ફાવતી નથી, એટલે આપણે ગ્લાસમાં પીએ છીએ. ગ્લાસમાં મજા આવે પીવાની. તો આજે શુક્રવાર છે એટલે જીવંતિકા માનું વ્રત છે ને આજે મમ્મી રહ્યા છે, એટલે મમ્મીનું 12 વાગ્યા સુધીનું જાગરણ છે ને અત્યારે 11 વાગ્યા છે, એટલે મમ્મી 12 વાગ્યા સુધી જાગવાના છે. તો મમ્મીને જરાક પૂછા કરી કે એ વ્રતનો મહિમા શું છે ને શેના માટે હોય છે. મમ્મી, આ વ્રત શેના માટે છે ને આનું શું હોય
આ વ્રત છે જીવંતિકા માનું વ્રત છે, છોકરાઓની રક્ષા હારું, દીકરા દીકરીની રક્ષા થાય એટલે જીવંતિકામાં રક્ષા કરે.
ને કઈ રીતનું રહેવાનું?
બસ વાર્તા વાંચવાની સવારના ને સાંજે એકટાણું કરવાનું હોય, શીરાની પ્રસાદી લઈને એકટાણું કરવાનું હોય, બીજું કાંઈ ન હોય. 12 વાગ્યા સુધી જાગવાનું હોય.
ઓ, તમે કહેતા હતા કંઈક ઝાડ નીચે નહીં હાલવાનું ને એ શું?
હા, લીલા ઝાડ નીચે ના હાલવાનું. પછી ચોખાનો ઓલા ભાત રાંધ્યા હોય ને પહેલાં, હવે તો કુકરમાં રાંધી છે, ભાતને ઓસામણ ઉપરથી ટપવાનું નહીં અને બીજું પીળું પીળી વસ્તુ ખાવાની નહીં અને બસ લાલ સાડીને લાલ જ કપડાં પહેરવાના, લાલ સાડી પહેરવાની.
અચ્છા, એ રીતનું કાં વ્રત બધું?
લીલું પીળું જરાય ના હાલે.
અચ્છા, લીલું પીળું બે માં દેખે નહીં?
લીલું પીળું નહીં.
અચ્છા, એટલે ઝાડની નીચેથી નહીં હાલવાનું એમ?
ઝાડ, હા, એટલે ઝાડ નીચેથી ના હાલવાનું હોય.
બરોબર.
એટલું હોય.
ને
છોકરાઓની રક્ષા થાય. 5 વર્ષ રહેવાનું હોય.
તો કેટલા, તમે કેટલા વર્ષ થયા તમે?
કાયમ રખાય.
હમ હમ
5 વર્ષ રહીને ઉજવવાનું હોય, પણ આમ તો કાયમ રહીએ તો રખાય એમ.
અચ્છા.
છોકરાઓની રક્ષા જીવંતિકામાં રક્ષા કરે.
હમ હમ અત્યારે 11, કેટલા, 11:10 થઈ છે. તમે તો હમણાં મોબાઈલમાં ટાઈમ નીકળી જશે કા?
બસ મારે હવે મોબાઈલ આટલી વાર મારા અમને કર્યું ને, હવે મોબાઈલમાં ટાઈમ નીકળી જશે કલાક વાર તો.
હા, એ છે.
મોબાઈલ જોઈશ, નીકળી જશે.
હમ હમ હાલો, હું સુઈ જાઉં હવે.
હા, સુઈ જાવ હવે.
હા, તમે છતાં જાગવા જરૂર પડે કહો તો ફરી જાગરામ.
હું તો મારે તો મોબાઈલમાં જ કલાક વાર નીકળી જશે.
એવું છે? તો ભલે.
હમ.